ભાજપના આંતરિક વિવાદને લઈને ભારે ચર્ચા ચાલી રહી છે કથાના હોર્ડિંગ્સને ને બાવીસ જાન્યુઆરી સુધી મફતમાં લગાવવા માટે સુરત મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ થયો હતોલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સોલ જાન્યુઆરી થી બાવીસ જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય કથા વાચક પંડિત પ્રદીપ મિશ્રાજી જ્યારે સુરતમાં વધારવાના હતા એના સંદર્ભે આ સુરતની જનતાને અને શિવભક્તોને એમનો મેસેજ મળે એ માટે સ્થાયી સમિતિને સાઈ લીલા ગ્રુપ દ્વારા એક પત્ર આપવામાં આવ્યો હતો એની સાથોસાથ મારો પોતાનો ભલામણ પત્ર એની સાથે લગાવવામાં આવ્યો હતો આ સંદર્ભે ચાર તારીખથી ચાર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરીનો સુધીનો સ્થાયી સમિતે સાહી શાહ પબ્લિક સિટીને એસી જેટલા હોર્ડિંગ્સ વિના મૂલ્યે લગાવવા માટે પરમિશન આપી હતી અને એ હોર્ડિંગ્સ અમે લગાવ્યા હતા પરંતુ ફરી સ્ટેન્ડિંગ કમિટી પંદર તારીખે મળી અને આ ઠરાવને રીમો કરી આ ઠરાવને ચાર થી સોળ સુધી જ રાખવા માટેનો નવો ઠરાવ જે થયો એના કારણે આ વિવાદ થયો

શિવ ભક્તોનો એમાં ખૂબ મોટો લાગની દુખાવી છે એમ તો લાગની મારી બી દુખાની છે અને મારો બી એમાં અપમાન થયો છે આ થયું છે એ ખૂબ ખોટું થયું છે હવે કોને કર્યું છે હું હાઈકમાન્ડને એની ફરિયાદ આપવાનો છું અને હાઈકમાન્ડ બરાબર જે બી પગલાં લેશે જે બી એની મતલબ વિગત મંગાવીને જે બી ખુલાસો કરશે એ મને માન્ય રહેશે પરંતુ જે આ સનાતન ધર્મનું આ હિન્દુ ધર્મને એકત્રિત કરવા માટે

કેવી રીતે થયું કેમ થયું આ વાત અગાઉ પણ લિંબાયત ની અંદર એસએમસી મનમાની કરીને કોઈ વી વીઆઈપી આવે છે એટલે તમે આ મતલબ પોસ્ટરો મતલબ ફાડી નાખ્યા ઉતારી નાખ્યા તો આ પણ ત્યારે નિંદનીય થયો તો એનો પણ વિરોધ થયો હતો આ આવી વાત સાકી લેવાય નહીં આ ધર્મની વાત છે અને મારો હાઈકમાન્ડ કે તું એક જ સેકન્ડ હું રાજીનામું આપી દઈશ પરંતુ આ એવી રીતે ના ચાલે આ જેને પોતાની પોલિટિક્સ રમી હોય કે કોઈ રમ્યા હોય તો એનો જવાબ આપે